સાંતલપુર ખાતે ખીમેશ્વર ગૌશાળા ગૌમાતાના લાભાર્થે ચાલતી ભાગવત કથાની અંદર ભવ્ય લોક ડાયરો યોજાયો. પાટણ જિલ્લાના સાંતલપુર ખાતે આવેલી ઐતિહાસિક ગૌશાળા ખમેશ્વર ગૌશાળા ખાતે ગૌશાળાના લાભાર્થે ભવ્ય લોક ડાયરો યોજાયો હતો, જેની અંદર કલાકારો ઉપર અને ગૌશાળાના સંત શ્રી વિષ્ણુગીરી બાપુ ઉપર અને કથાકાર શ્રી ભરતભાઈ રાજગોર ઉપર કરોડો રૂપિયાની નોટોનો કરાયો વરસાદ. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ ડાયરામાં લોક ગાયિકા ગીતાબેન રબારી અને ઘનશ્યામ ઝુલા અને ગોપાલ સાધુ અને અન્ય કલાકારોની ઉપસ્થિતિમાં ભવ્ય લોક ડાયરો ભજનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં સાંતલપુર તાલુકાના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા, સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં શક્તિસિંહ જાડેજા, ડેલિકેટ અરજણભાઈ આહિર અને વૈવા સરપંચ બાબુલાલ અને જીવણભાઈ આહિર કમલ ઉપસ્થિત રહ્યા હતા.
વન મારે મહાદેવજીને વન મારે પાર્વતી, વન મારે મહાદેવજીને વન મારે પાર્વતી, વન મારે મહાદેવનો ચેલો શંખલા વગાડે, શંખલાનો નાદ તો મીઠો લાગે, મહાદેવના મેળે હલો રે પાર્વતી. આહા આહા.
આ ગોરાની બાકી નથી. એના ઘડામાં પારણા રે કમર ઘૂઘરડી રે. પારણે કોણ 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 રે કમર ઘૂઘરડી રે. એ પારણે કનૈયો પોટ છે રે કમર ઘૂઘરડી રે. કોઈ લે પાશેર, કોઈ લે અધશેર. હા, સંસ્કૃતિ લાગે. એ કોઈ લે પાશેર, કોઈ લે અધશેર. ઓ તારે વૈલે હવા શેર મરસા લે રે તમાકુ. આ આ ઓલી મતા વાજથી લાવી રે તમાકુ. એ મેરા તોરણ દેહના વાલા મેદારો વાલો. જય હો ગીતા પટેલ.
કેમેતા રૂપિયો વાદ્યો છે રે રંગીલડા, લેવા હાલી હું તો લેવા હાલી.
જૂની યાદી કરાવી દીધી ગીતાબેન. બહુ વર્ષો પહેલા અમે રાસ.
રે ઉડા ગુલાલ, માઈ તેરી ચૂનરિયા લહેરાએ.
માઈ રે, માઈ રે, મા ઓ મા માઈ રે, ઓ ઓ મા, ઓ મા, ઓ રંગ તેરી રીત કા, રંગ તેરી રીત કા, રંગ તેરી જીત કા है નારી નારી નારી, રંગ તેરી રીત કા, રંગ તેરી જીત કા, માઈ તેરી ચુનરિયા લહેરાય.
ઝીણા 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 રે ઉડા ગુલાલ, માઈ તેરી ચૂનરિયા લહેરાઈ. ઝીણા લહેરાય. આઈ આશાપુરા મારી માઢવાડી મારી માં,
છે.
આઈ આશાપુરા.
મારી માઢવાડી મારી.
કચ્છની કુળદેવી માઢવાડી મારી માં, કચ્છની કુળદેવી માઢવાડી મારી માં.
આઈ સપુરા મારી માઢવાડી મારી માં, આઈ સપુરા મારી મઢવાડી મારી માં.
ઓ ઓ અરે આસમાની ઓઢણીમાં તારા ગરબે રમે. જીગર કા હાલ તું મેરા, જીગર કા હાલ તું મેરા, અરે જાને અનંત ગુણ તેરે, કરું મેં ક્યા ન્યારી હે, બ્રહ્માનંદ ગુણ તેરા, મુઝે દિલ કી બીમારી હે.